તો આ તરફ અમરેલીમાં પણ વરસાદ જોવા મળ્યો. ધોધમાર વરસાદ અમરેલીના ખાંભામાં. ખાંભા શહેરમાં ગાજવીજ સાથે વરસાદ. નાનુડી, ઉમરિયા, પીપળવામાં વરસાદ. હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલીમાં પણ મેઘરાજા મહેરબાન. ખાંભા શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. નાનુડી, ઉમરિયા, પીપળવામાં ધોધમાર વરસાદ. તો શેરીઓમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખાંભા શહેરમાંથી ધોધમાર વરસાદને લઈ અલગ અલગ વિસ્તારમાં પાણી પણ ભરાયા હતા. ખાંભા શહેરના મિતિયાળા રોડ પર વરસાદી પાણી વહેતા થયા. તૈયાર પાક પર વરસાદ પડવાથી ખેડૂતો પણ હાલ અત્યારે ચિંતિત બન્યા છે. કપાસ, મગફળી સહિતના અલગ અલગ પાકોમાં નુકસાન જવાની ખેડૂતોને ભીતિ છે. ત્યારે નાનુડી, ઉમરિયા સહિતના ગામોમાં વરસાદ. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હરેશ, કયા કયા વિસ્તારમાં અમરેલીમાં વરસાદ, ખેડૂતોને કેટલું નુકસાન?
ચોક્કસથી અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ યથાવત છે. થોડી વાર પહેલા બાબરા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે વધુ ખાંભાના જે ગીરના ગામડાઓ છે તેમાં ધોધમાર વરસાદ ગાજવીજ સાથે શરૂ થયો છે. વીજળીના કડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. ખાંભાના નાનુડી, ઉમરિયા, પીપળવા, દાઢિયાળી સહિતના આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રસ્તાઓ ઉપર વરસાદી પાણી નદી માફક વહેતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે હાલ અત્યારે જે પ્રમાણે અમરેલી જિલ્લાની અંદર વરસાદી માહોલ યથાવત છે તેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. તૈયાર પાક પર વરસાદ પડવાથી ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોમાં ચિંતા વધી છે. જી.
જી હરેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો ખાંભા શહેરમાં ગાજવીજ સાથે વરસાદ. હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલીમાં પણ મેઘરાજા મહેરબાન છે. નાનુડી, ઉમરિયા, પીપળવા ગામમાં વરસાદ.